તમે છે ને ગોળ ગોળ ખોની આપ્યા કરો. તમારે કરવું છે કે નથી પછી બેહીએ અહીંયા. તમારી ટેવ પડી ગયેલી છે. જયારે ફરિયાદ આપે એટલે મીઠી મીઠી વાત કરવાની, મીઠી મીઠી વાત કરવાની ને પછી ગોળ ગોળ તમને.
ફરિયાદી છે? આ ફરિયાદી કઈ ગયા?
આ ફરિયાદી ઉભા છે ને,
એમના ઘરવાળા આવ્યા હતા કાલે, ફરિયાદ તો લઈ લીધી છે.
લઈ લીધી છે તો ગુનો ક્યારે દાખલ કરવા? હું હા, લાવો બતાવો.
ગુનો દાખલ કરી લીધો ને. લા, ક્યાં ગયા ફરિયાદી ભાઈ, ક્યાં ગયા?
આ એફઆઈઆર ની નકલ બતાવો.
એમને મેં અત્યારે હાલ ફોન કરી બોલાવું છું.
હા, પણ તે બતાવો, એફઆઈઆર બતાવો તમે. એટલે અમે અમારે આવવાનું આખું એટલે ત્યાં સુધી તમારે અમારે રાહ જોવાની.
મને નકલ આપી નથી. મને નકલ આપી નથી.
શેની?
આની નકલ.
ગુનો દાખલ કરી નકલ લાવો ને,
તમને એ જ કહું છું કે તમે તમારી જોડે શું શું થયું?
એફઆઈઆર ની નકલ આપી દો.
શું શું થયું?
મેં ખાલી કેસ લખાવી છે.
બેન જોડે શું થયું?
કઈ બેન?
તમારા વાઈફ જોડે શું થયું?
એ તો તમારો તપાસનો વિષય છે.
ના ના, શું થયું?
હું થી એ તપાસ કરો હો તો તમે બીજા કેસોમાં રાતે ફરિયાદ કરો છો.
બીજા કેસોમાં તો ફટાફટ તમે તપાસ કરી લો.
જો ચૈતરભાઈ, એમાં એવું છે કે સરકારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં કોઈ પણ ગુનો દાખલ કરતી વખતે એના પાછળ થોડીક તપાસ થવી જરૂરી છે.
હા. ના ના, કેટલા દિવસ
ગઈકાલે
તો તમે ધારાસભ્ય ઉપર એફઆઈઆર કરો, બરાબર?
સુધી તપાસ? આ બેન આ ઉભા રહો, આ બેનને ચલાતું નથી, એમાં હું તમારી તપાસ કરવાની છે?
બેન કાલે તમારે બેન તમારી જોડે હું કાલે આવી ગયો.
તે કે ખુલાસો કરો તમે. આવી ગયો તેની વાંધો નથી, તમે 10 દિવસ સુધી જાવ એનો વાંધો નથી, ગુનો કેમ નહીં દાખલ કર્યો એ પ્રશ્ન ઉપસ્થિત છે.
બેન, હું આવી ગયો. ગુનો એવું છે કે સરકારી કર્મચારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં નો ડાઉટ ખોટી ઘટના છે,
અરે સરકારી કર્મચારી આવી રીતના ઢોર જેવા મારે અમારે વેઠી લેવાનું છે? ના, સરકારી કર્મચારી આ સપાટા મારે અમારે વેઠવાનું છે?
આ સપાટા માર્યા છે એના નિશાનો છે. મારવાનો અધિકાર કોણ આપે છે?
કોણે અધિકાર આપ્યો ભાઈ? એ જંગલ ખાતા ફોરેસ્ટરને કોણે અધિકાર આપ્યો?
તમે બિલકુલ બેફિકર હો.
ના ના, બેફિકર ની, હમણાં ફરિયાદ કરો, હમણાં ગુનો કરો.
એરેસ્ટ કરો, આરોપીને એરેસ્ટ કરો.
ના ના, બેફિકર ની, અહીંથી હટીએ નહીં અમે. હું વાત કરું બેફિકર?
એટલે આદિવાસીઓને તમે ગમે ત્યારે મારી જાવ એવું?
હા, મારી જાય એટલે અમારે બેફિકર ની, હમણાં ફરિયાદ કરો ભાઈ.
હા, આરોપીને એરેસ્ટ કરો
ના ના, બિલકુલ નહીં. આ બેનને ચલાતું નથી, કઈ કઈ જવાબદારી લેવાના છો? મરવાની રાહ જોવો છો તમે?
અમે કોઈ મરવાની રાહ નથી જોઈ.
તો પછી કેમ ગુનો દાખલ નથી કરતા?
અમે ગઈકાલે ફરિયાદ ઓલરેડી લઈ લીધી છે.
તો એફઆઈઆર ની કોપી લાવો અમને.
લઈ લીધી છે તો એફઆઈઆર કરો ને. પેલા ફરે છે, આરોપીઓ ફરે છે.
આની અંદર તમારે શું શું છે? તમને લાકડી મારી છે, બરાબર?
સાહેબ, લાકડી નહીં, સપાટા મારેલા છે, આ સપાટો મારેલી છે, બરાબર?
ના, સવારે ડોક્ટરનો રિપોર્ટ છે, ચલાતું નથી. તમને દવાખાને જઈને તો તમે લઈ આવ્યા છો બધું નિવેદન, ડોક્ટરનું નિવેદન લઈ આવ્યા, આમનું પછી શું જોઈએ છે તમને?
ખોટા છે ને? તો પછી
કઈ વાંધો નહીં, અમે ગુનો દાખલ કરવાનો.
ગુનો નહીં, હમણાં કરો, પછી અહીંથી જઈશું અમે.
આવી જાઓ, આવી જાઓ.
આવી જાવ નહીં, તમને બધું નિવેદન થઈ ગયું ને હું બાકી છે?
ના ના, તમે આટલા દિવસ કર્યું શું? એની એફઆઈઆર કોપી અમને લાવો.
તમે હું 24 કલાકથી હું કરો છો?
અમારે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી વિરુદ્ધમાં
અરે ભાઈ, સરકારી કર્મચારી તો તપાસ કરતા તમને આટલી ટાઈમ લાગે?
પણ આજે 2 કલાક પહેલા મેં ભાઈને
આ બેનની તબિયત કેટલી નાજુક છે.
તો સાહેબ બીજા
ફોન કર્યો.
હું 2 કલાક સુધી
પર કરો તમે.
2 કલાક.
અમે આવીએ પછી ફરિયાદ મરે એટલે ફરિયાદ કરવાના છો?
ના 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 ભાઈ, તને ફોન આવ્યો?
ફોન તો આવ્યો મને.
હા, કે ભાઈ પોલીસ સ્ટેશન આવી જાઓ, સહી કરી આવો. ફોન આવ્યો?
મેં આવવાનું.
અરે પણ કાલે આખો દિવસ શું કર્યો તમે તે કેમ નહીં?
ફોન આવ્યો?
કાલે એ લોકો 2 વાગ્યાના આવ્યા હતા અહીંયા ગાડી.
કાલે સાંજ સુધી, રાતે 8 વાગ્યા હું ધંધા કર્યા તમે?
સાહેબ, સાહેબ, જો
ચૈતરભાઈ જુઓ, ગઈકાલે સાંજે અમને બાતમી મળે છે.
8 વાગ્યા સુધી આ લોકો હતા, 8 વાગ્યા સુધી હતા, શું કર્યું તમે?
2 વાગ્યાથી 8 વાગ્યા સુધી એ લોકો અહીંયા હતા.
ગઈકાલે બપોરે અમને ખબર પડે છે.
ના ના, હું ખબર પડે છે.
અમે સાંજ સાહેબ, અમે સાંજ સુધી અહીંયા હતા. સાહેબે હમણાં એવું કીધું કે કાલે અમે ત્યાં સ્થળ પર આવીને ચકાસણી કરીશું.
હા,
ત્યાં અમને ટાઈમ કોઈ આપ્યો નથી કે આ ટાઈમ આવીશું.
તમે હમણાં સુધી સ્થળ પર હતા ને?
હા, અમે સ્થળ પર હતા.
બીજા બધા કેસોમાં તો દોડી જાય છે
પછી
હા,
ડાયરેક્ટ જ.
તમે ત્યાં આવ્યા ને એ વખતે
બેનને આટલું વાગેલું છે એમ ચાલે.
પછી અમે ત્યાંથી નીકળ્યા.
ના, એટલે અમે આવે પછી ફરિયાદ કરો ને બેન મરી જાય પછી ગુનો દાખલ કરો. એમ તારે તો રાતે ફરિયાદ કરો છો.
2 કલાક પહેલા અમે
એમાં કેમ નહીં તપાસ કરતા? કરો તમે હમણાં, પછી અમે હટીએ અહીંથી.
તમે કોપી અહીંયા ગાડી લઈને આવો, બરાબર?
તો પછી જા ભાઈ. હા. ટેપ પડી ગયેલી છે લોકોને. જયારે લોકો ભેગા થાય ને કહીએ તો મનમાં નહીં ચાલે છે. અહીંયા હું મરવાની રાહ જુઓ છો. હવે હમણાં ને હમણાં 24 કલાકમાં આરોપી જોઈએ, બાકી તમે
આરોપીને એરેસ્ટ કરો.
એમના બાપનું જંગલ નથી. ના, ના, જાઓ, જાઓ.